વીજકર્મી હજાર કિલોનું ટ્રાન્સફોર્મર રસ્તા વચ્ચે મૂકીને જતા રહ્યા અને આદિવાસીઓએ ત્રણ કિલોમીટર ખભે ઉચક્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના હાફેશ્વર ગામમાં પંદર દિવસથી મધ્ય ગુજરાત વીજ કંપનીનું ટ્રાન્સફોર્મર બગડી ગયું હોવાથી ગામના ત્રણથી વધુ ફળિયામાં એકસો પચાસ મકાનો અંધારામાં રહેતા હતા. પંદર દિવસ પછી મધ્ય ગુજરાત વીજ કંપનીએ ટ્રાન્સફોર્મર તો નવું મંગાવ્યું હતું, પણ વીજ કંપનીના કર્મચારીઓ ગામના છેવાડે ટ્રાન્સફોર્મર મૂકીને જતા રહ્યા હતા. ગામના લોકો લાકડાના ટેકે ત્રણ કિલોમીટર સુધી ટ્રાન્સફોર્મર ઉચકીને લઈ ગયા હતા. હાફેશ્વર ગામ નર્મદા નદીના કિનારે વસેલું છે અને તેમાં તેર અલગ અલગ ફળિયા આવેલા છે. ઉતલધરા ફળિયામાં પંદર દિવસ પહેલા વીજ લાઇનમાં સર્જાયેલા ફોલ્ટના કારણે ટ્રાન્સફોર્મર બગડી ગયું હતું અને તેના કારણે એકસો પચાસ જેટલા મકાનો વીજ સપ્લાય ખોરવાઈ ગયો હતો. ગરીબી ગરીબ આદિવાસી લોકોએ અંધારામાંથી મુક્તિ મેળવવા માટે લાકડાના ટેકે હજાર કિલો વજનના ટ્રાન્સફોર્મરને જૂના ટ્રાન્સફોર્મરની જગ્યાએ ફિટ કરવા માટે લઈ ગયા હતા અને આ વિસ્તારમાં કાચો રસ્તો છે અને જેના પર પગપાળા ચાલવું પણ મુશ્કેલ હોય છે, ત્યારે સ્થાનિક લોકો ભારે મુશ્કેલી વેઠીને ટ્રાન્સફોર્મરને ઉચકીને પગપાળા એક જગ્યાએથી બીજી જગ્યાએ ખસેડ્યું હતું. મધ્ય ગુજરાત વીજ કંપનીના કર્મચારીઓના ઉપેક્ષિત વલણના કારણે વીજળી મેળવવા માટે આદિવાસીઓને જાતે ટ્રાન્સફોર્મર ઉચકવાની મજૂરી કરવી પડી હતી.